બોલ વચન વધારે છે મોદી સાહેબ.
હા, બોલે છે એટલું પાડતા નથી એવું બધું કહે છે.
ફીઓ એટલી બધી વધારે છે કે સંચાલક મંડળ એમને ગાંઠતું જ નથી.
અત્યારે Gujarat તો પ્રથમ ટોપ લેવલ જ છે India ની અંદર.
દેશ વિકાસ કરી રહ્યો છે, અચ્છે દિન આવી રહ્યા છે.
જોઈએ હવે વિકાસ તો ન કહી શકે.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે, જ્યારે પ્રજાએ ખોબે ખોબે મત આપ્યા હોય અને પ્રજાનું ધાર્યું ના થાય ત્યારે પ્રજા પૂછે છે. ફરીવાર ઇલેક્શન આવે ને મત માગવા જઈને ઊભા રહો ત્યારે પ્રજા પૂછે છે. પ્રજા એટલા માટે પૂછે છે કે પ્રજાને પૂછવાનો હક છે એટલે પૂછે છે. પ્રજા એની સ્થિતિ, એની આર્થિક સ્થિતિ, એની સામાજિક સ્થિતિ, એની સુખ સગવડ સુવિધાઓ માટે પ્રજા પૂછે છે. પ્રજા પૂછે છે એમાં આજે અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોને લઈ અને જાણવાનો પ્રયાસ કરીએ કે એમણે એમના પ્રતિનિધિઓ ચૂંટ્યા તો એમની સમસ્યાઓ હળવી થઈ છે, વધી છે કે ઘટી છે.
પ્રજા પૂછે છે એમાં હું એટલું જ કહેવા માંગીશ કે આજે 5 વર્ષ પહેલાં પણ અમે અમારા ધારાસભ્ય લોકલાડીલા વિસ્તારના સ્થાનિક એવા વલ્લભ બાપાને ચૂંટ્યા હતા અને ફરી પણ એક વર્ષ માટે, એક વર્ષ થઈ ગયું પણ હજુ વલ્લભ બાપાને મેં ક્યારેય રૂબરૂ જોયા નથી. હું આ વિસ્તારમાં છું, India કોલોની વોર્ડમાં, પણ અમારો વિસ્તાર પછાત વિસ્તાર છે, ચાલ્યો ઝૂંપડપટ્ટીનો વિસ્તાર. એ વિસ્તારમાં આજ દિન સુધી વલ્લભ કાકાને કે વલ્લભ બાપા કહેવાય જેણે કોઈ નાનું છોકરું કે શું કોઈ વડીલ માણસ પણ ઓળખતો નથી. વિદ્યાર્થીઓ તો એમ પૂછે કે ભાઈ આપણે ધારાસભ્યનો દાખલો જોઈએ છે તો ક્યાં જવાનું, કે વલ્લભ બાપાની કે વલ્લભ કાકાની ઓફિસ ક્યાં આવી? તો એ સવાલ બહુ મોટો છે, કારણ કે અમારા ઓમનગર ક્રોસિંગથી આ બાજુ, કાળભોર બ્રિજથી આ બાજુ, મેમકો ચાર રસ્તાથી આગળ ઝૂંપડપટ્ટી અને ચાલીનો વિસ્તાર છે. ત્યાં જુઓ તો નથી વલ્લભ બાપા જોવા મળતા કે અમારા ફિલ્મી star comedy king Paresh Raval, ફિર હેરા ફેરીના હીરો ખાલી ટીવીમાં જોવા મળે છે, પિક્ચરમાં જોઈ લે છે, બાકી રૂબરૂ હજી આજ દિન સુધી 5 વર્ષ પૂરા થવા હજુ જોયા નથી. કે નથી વલ્લભભાઈની કે પરેશ રાવલની અમારા વિસ્તારમાં કોઈ ગ્રાન્ટ કે કોઈ સોસાયટીનો રસ્તો કે ગટર લાઇન કશું થયું નથી. જે કોઈ અમારા વિસ્તારમાં પરા વિસ્તારમાં કામ થાય છે ઝૂંપડપટ્ટીમાં, એ અમારા કાઉન્સિલરશ્રીઓ છે, એ લોકોની ગ્રાન્ટમાંથી જ બધા કામો થાય છે. પણ આ કરોડો રૂપિયાની ગ્રાન્ટો એમની બધી જાહેરાતોમાં જ વપરાઈ જાય છે, મોટા મોટા હોર્ડિંગ્સ લાગી જાય છે. અમારા વિસ્તારના ધારાસભ્યોને આ એક કાર્ડ બનાવી દીધું છે, આયુષ્યમાન કાર્ડ 5 લાખનું. હવે કાર્ડ માટે લોકોને જ ખબર નહીં કે કાર્ડ ક્યાંથી લેવાનું, હા, કોનું નામ છે એ પણ પબ્લિકને ખબર નથી. એ ખોટી ખોટી અફવાઓ, ખોટી ખોટી જાહેરાતો કરી અને લોકોને લાલચ આપીને, લોભામણા વચનો આપીને છેતરી જાય છે. એટલે એ લોકોને કહ્યું કે આ બધું બંધ કરી દે અને ફરીથી આ 5 વર્ષ માટે એ લોકોને ના આવવું જોઈએ અને વોટ માંગતા આવવા પણ એ લોકોને શરમાવવું જોઈએ.
35 વર્ષો, 30-35 વર્ષથી ભાજપની સરકાર અહીંયા આવે છે. દર ચોમાસે અહીંયા એટલું બધું પાણી ભરાતું હોય ત્યારે આ લોકો કોઈ દેખાતા નથી. ડ્રેનેજ લાઇનના પૈસા નાખ્યા છે પણ પાણી કેમ જતું નથી એ ખબર નથી. ચોમાસામાં નીકળે તો ખબર પડે કે આ લોકોના ઘરમાં પાણી છે. રાત્રિ આખી જાગતા હોય છે લોકો. અને સૌથી પહેલાં મોટા મોટો ભણવાનો પ્રશ્ન, છોકરા મધ્યમ વર્ગના અહીંયા રહે છે, નહીં લાઇબ્રેરીનો પ્રશ્ન, જે કંઈ કોમન પ્લોટો અહીંયા જે કંઈ સરકારી જમીન હોય તે વેચી મારી. પાણીની ટાંકીઓ બનાવવા માટે કોઈ જગ્યા નથી, નકર ચલો અત્યારે કોર્પોરેટરો બનાવે, એ લોકો જગ્યા માગે છે, જગ્યા આપે ક્યાંથી?
એ લોકો કામ કરવા માટે તૈયાર છે. હવે લોભામણી જાહેરાતો આપી આપીને ખોટે ખોટો હોર્ડિંગ પબ્લિકના પૈસાનું પાણી કરે છે.
સિનિયર સિટીઝન તરીકે મને તો કોઈ ખ્યાલ નથી આવતો કે અહીંયા કોઈ સ્કીમો ચાલતી હોય એવું મારા ધ્યાનમાં જ નથી. હું પોતે સિનિયર સિટીઝન જ છું, મારે 62 વર્ષ થયા છે, પણ મને આજ દિન સુધી મને ખબર નથી કઈ સ્કીમો ક્યાં આગળ ચાલે છે કે કેવી રીતે ચાલે છે, એની મારી પાસે કોઈ માહિતી જ નથી. મને કેવી રીતે ખબર પડે કે આ લોકો માહિતી કેવી રીતે આપે છે, એમનું માહિતી વિભાગ કેવી રીતે કામ કરે છે એ બી મને ખબર નથી.
ધારાસભ્ય, સંસદ સભ્ય વર્ષમાં કેટલી વાર આવે છે અહીંયા?
અહીંયા ધારાસભ્ય અને સંસદ સભ્ય લગભગ વર્ષમાં જ્યારે ચૂંટણી હોય ત્યારે આવે છે, ચૂંટણી પછી કોઈ દેખાતા નથી.
છેલ્લે ક્યારે આવે?
અહીંયા અમે છેલ્લા ચૂંટણી હતી ત્યારે મેં વલ્લભ દાદાને જોયેલા, પછી આજ દિન સુધી વલ્લભ દાદાને અમે જોયા નથી. વલ્લભ દાદાને અમે એક વખત વાત કરેલી કે ભાઈ અમારે પાણીની ટાંકીનો પ્રોબ્લેમ છે, પાણી અહીંયા આવતું નથી અમારી સોસાયટીમાં, તો પાણીનો બોર બનાવી આપો કે એવું કંઈક કરી આપો. તો એ કે સારું, અમે જોઈ લઈશું કે અમે અહીંયા ઠક્કરનગર બોર બનાવીએ છીએ ત્યારે તમને ત્યાંથી લાઈન આપી દઈશું અને તમારો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થશે. પણ ત્યાં કોઈ જગ્યાએ કોઈ કામ થતું જ નથી. હજુ સુધીમાં એક બી પાણીને લગતું છેલ્લા 15 વર્ષથી અમારી સોસાયટીમાં પાણી આવતું જ નથી અને પાણીની કોઈ જગ્યા જ નથી આવવા માટેની.
તો એ અંગે શું પૂછવા માંગશો?
એ માટે અમે કહીએ છીએ કે ભાઈ આ કોણ આના માટે જવાબદાર વ્યક્તિ છે કે જે આ બધું કામ કરી શકે છે, તો એ વ્યક્તિ અમારા સુધી પહોંચે એવી અમે ખાસ વિનંતી કરીએ છીએ કે અમને આ પાણીનો લાભ મળે. અત્યાર સુધી અમે પ્રાઇવેટ પાણી અમારું પોતાનું વાપરીએ છીએ, તો અમને કોર્પોરેશનનું પણ કોઈ પાણી વાપરવામાં આપતા નથી. તો આ પાણી ક્યાંથી અને કેવી રીતે લેવું? એમ ત્યાં કોર્પોરેશનમાં જઈએ તો કોર્પોરેશનવાળા સાહેબો અલ્લા ગલ્લા ટલ્લા કરે છે કે તમારી પાસે આ નથી, આ નથી, એમ કરીને અમને આમથી આમ ચારે બાજુ ફેરવે છે, પણ કોઈ કોર્પોરેશન પાણીની લાઈન આપવા તૈયાર નથી. અને બહુ પૂછે તો કે પાણીનું પ્રેશર જ નથી. તો એ લોકો કામ શું કરે છે એ જ ખબર નથી પડતી. આ પ્રજાના પૈસાને ક્યાં આગળ વાપરવાના છે એ લોકોને?
હું આજે એક Gujarat રાજ્યના, ભારત દેશના યુવાન તરીકે આ સરકારને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે દર વખતે સરકારી નોકરી તો અત્યારે છે નહીં, અને કદાચ જો ભૂલે ચૂકે પણ 100 નોકરીની જગ્યા ખાલી થઈ હોય ને એના ફોર્મ ભરાતા હોય તો આજે 100 નોકરીની જગ્યા માટે 8-10 લાખ ફોર્મ જમા થતા હોય છે, તો એમાંથી 100 જણાને જ નોકરી મળવાની છે. અને જ્યારે વડાપ્રધાન શ્રી 2014ની અંદર લોકસભાની ચૂંટણી હતી ત્યારે બણગા ફૂંકી ફૂંકીને બોલતા હતા કે અમે 2 કરોડ રોજગાર આપવાના છીએ, 2 કરોડ રોજગાર આપવાના છીએ. એમાંથી 2 લાખ રોજગાર આપ્યા હોય તો એ સરકાર અમને બતાવે. આજે Gujarat રાજ્યનો, ભારત દેશનો યુવાન પૂછી રહ્યો છે. અને બીજું કે દર વર્ષે અત્યારે તાજું જ ચાલી રહ્યું છે વાઇબ્રન્ટ Gujarat, તો વાઇબ્રન્ટ Gujarat માટે પણ હું આ સરકારને એક સવાલ કરું છું કે દર વખતે વાઇબ્રન્ટ Gujarat પૂરું થાય અને લાખો અને કરોડોના એમઓયુની વાત ચાલુ થઈ જાય, એ બહુ મજાની વાત હોય છે. પણ એ એમઓયુની અંદર આપણે એમને એક પ્રશ્ન પૂછવો છે કે ગઈ સાલ 25 લાખ કરોડના એમઓયુ થયા હતા, બહુ સરસ વાત હતી, 25 લાખ કરોડના એમઓયુ થયા હતા, પણ થયા જ હતા, એ કાગળ ઉપર હતા, એમાંથી 1 લાખ કરોડનું પણ ઇમ્પ્લિમેન્ટેશન નથી થયું. આ Gujarat રાજ્યનો યુવાન સવાલ પૂછી રહ્યો છે. અને બીજી વસ્તુ કે જે 10% સવર્ણોના અનામતની વાત કરી, હું અનામતને આવકારું છું, અનામત યુવાનોને મળવી જોઈએ એને પણ આવકારું છું. અને શા માટે તમારે યુવાનોને અનામત આપવી પડી? એ અનામત તમે આપી એના ઉપરથી એ સાબિત થાય છે કે તમે આ Gujarat રાજ્યના યુવાનોને શિક્ષણ નથી આપી શક્યા 25 વર્ષની અંદર, આ Gujarat રાજ્યના અને આ દેશના યુવાનોને તમે નોકરી નથી આપી શક્યા, એ આની ઉપરથી સાબિત થાય છે. અને એ પણ તમે આજે 4 વર્ષે, 4.5 વર્ષે જ્યારે સમાજના દરેક સમાજના યુવાનો રોડ ઉપર આવ્યા હતા ત્યારે તમે પહેલા નંબરની વાત કરતા હતા, સરકાર ફર્સ્ટ નંબરની છે એવી વાત કરતા હતા. પણ હા, ચોક્કસ રીતે કહેવા માંગુ છું કે ખેડૂતો ઉપર લાઠી ચાર્જમાં નંબર 1 હતી, યુવાનો ઉપર લાઠી ચાર્જમાં નંબર 1 હતી. આ Gujarat રાજ્યની આંગણવાડીની બહેનો કંઈ માંગવા માટે નીકળે તો એમને લાઠી મારવામાં નંબર 1 હતી. આ Gujarat રાજ્યનો કે દેશનો કોઈ પણ યુવાન કે કોઈ પણ નાગરિક કે કોઈ પણ વિદ્યાર્થી કંઈ માંગવા માટે નીકળે તો એમની ઉપર લાઠીઓ વરસાવવામાં નંબર 1 હતી. પણ 2012ની કે 2017ની ચૂંટણીના એમના મેનિફેસ્ટો લઈ લો, અને સાથે સાથે હમણાં તાજી વાત કરીએ તો 2019ની અંદર હમણાં 2-4 મહિનામાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાની ગઈ ચૂંટણી 2014ની અંદર એમણે મેનિફેસ્ટોની અંદર બહુ મોટા મોટા વાયદાઓ આપ્યા હતા, લાખો કરોડોના વચનો આપ્યા હતા. પણ આજે હું એમને એ સવાલ કહેવા માંગુ છું કે એમણે એમના ચૂંટણી ઢંઢેરા 2012ની વિધાનસભાનો ચૂંટણી ઢંઢેરો લઈ લે અને 2014નો ચૂંટણી ઢંઢેરો લઈ લે, એમાંથી પણ એ સરકાર એક પણ પ્રજાનું વચન પાળ્યું હોય અને પ્રજાને આપેલા વચનોમાંનું એક વચન પાળ્યું હોય તો હું આજીવન એમના ઘરે કચરા પોતા કરીશ. ખાલી એક એ લોકોએ પાળેલું એક વચન બતાવે. આ આખા દેશને એમણે 2014માં સત્તા પર આવ્યા પછી આખા દેશને એમણે લાઇનમાં ઊભો રહેતો કરી દીધો. એક વખત જીએસટીની લાઇનમાં ઊભો રાખે, એક વખત નોટબંધીની લાઇનમાં ઊભો રાખે, કે એક વખત અન્ય કાર્ડની લાઇનમાં ઊભો રાખે. દર વખતે એમણે લાઇનમાં ઊભા રાખ્યા સિવાય આ પ્રજાના પ્રતિનિધિઓ માટે કોઈ કામ જ નથી કર્યું.
રોજગારીમાં શું છે કે સમજી લો લેવાની હોય જગ્યા 300 અને ભરે 10,000, 20,000, 25,000, પછી કે પેપર ફૂટી ગયું, એટલે એ બધાને ધક્કા ખાવાના જ રહે. પછી પેપર આવી રીતે ફૂટી કેમ જાય?
સરકારી યોજના જે પ્રોમિસ કરી કે દરેકના ખિસ્સામાં 15 લાખ રૂપિયા હશે, તો એવી સરકારી યોજના કેટલા આમ માણસ સુધી પહોંચી?
સરકારી યોજના એકે માણસ સુધી પહોંચી જ નથી, ખાલી વાયદા જ કર્યા છે આ લોકોએ.
15 લાખ રૂપિયા તમારા ખિસ્સામાં આવ્યા કે નહીં?
ના, આયા જ નથી અને આવશે નહીં, આવશે નહીં.
સુરજીતમાં વર્ષોથી રહું છું, 38 વર્ષથી. એમાં પાણીનો પ્રશ્ન તો કોઈ દિવસ સોલ્વ થયો નથી. એક તો રોડ રસ્તામાં કેવા કામ કરે છે, પૈસા ક્યાં જાય છે એ જ ખબર નથી પડતી. હાલની તારીખમાં જ પુલ નીચે બ્લોક બેસાડ્યા છે, એમાં કોઈ ઠેકાણું છે જ નહીં. બરોબર, બધા બ્લોક હલે છે, અમે રોજ હાલતા હોઈએ એટલે એમાં શું કરવાનું? અને પાણીનો પ્રશ્ન તો છે જ, અને ગવર્મેન્ટ કોઈ જગ્યા કોર્પોરેટરને આપતી નથી.
ધારાસભ્યનું સભ્યનું શું?
એટલે એ તો કોઈ આવતા જ નથી. વલ્લભ બાપા તો વોટ લેવાનો હોય ત્યારે આવે અમારા ચોકઠાની અંદર, મોટો મોટો હાર પહેરીને બધા હાર એને પહેરાવે ને ફૂલને વધાવે ને પગે લાગે. પાણીનો સવાલ કરીએ તો એમ કે આવી જશે આવી જશે, મેલ ભાગ વેતા. આપણું તો અમારું તો કશું સાંભળે જ નહીં.
શું પૂછવા માંગો છો એમને?
એમને શું પૂછે હવે? એને જતા જ કામ જ ન કરે, શું પૂછવાનું હોય?
મારી દ્રષ્ટિએ સાહેબ, મને તો એ ખબર નહીં પડી, આ વિકાસના જે બરગા મારે છે, તમે જો પૂર્વનો પટ્ટો અને પશ્ચિમનો પટ્ટો, એ બાજુ બી ધારાસભ્ય અને સંસદ સભ્ય છે, એ બાજુના એક એક વિસ્તાર તમે નારણપુરા, ઘાટલોડિયા, સોલા, સાયન્સ સિટી, કેમ એ બાજુ મેયર, ડેપ્યુટી મેયરના ચેરમેનો રહે છે, કમિશનર સાહેબ રહે છે? શું પૂર્વના પટ્ટામાં મારો ઝુંપડપટ્ટીનો ગરીબ કામદાર, મિલ કામદાર રહે છે એટલા માટે અન્યાય કરવામાં? માત્ર ભારતીય જનતા પાર્ટી છેલ્લા 25 વર્ષમાં Gujarat ના કોર્પોરેશનમાં બેઠી છે, માત્ર ભ્રષ્ટાચાર સિવાય વાત નથી. વિકાસના નામે જે બરકા મારે છે, તમે જો આપણે ગયા વર્ષમાં મીડિયાએ, તમામ ચેનલોએ, Gujarat હાઈકોર્ટે ઉધરો લીધો, 500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. આ કુંભકર્ણની નિંદ્રામાં સુતેલી સરકાર, હું આપની મીડિયા ચેનલથી ચેતવણી આપું છું, મોટી મોટી જાહેરાતો કરવાથી, એમના તાયફાઓ કરવામાં આજે રિવરફ્રન્ટની અંદર ફૂલોનો સો ઉત્સવ મનાય. અરે ભાઈ, પબ્લિકને ફૂલોનો ગુણની જરૂર નથી, પ્રજાના પાણી ગટરની વ્યવસ્થાની જરૂર છે. જો તમે પશ્ચિમના વિસ્તારમાં કામ કરી શકતા હોય તો આ વિસ્તારની અંદર એક પણ પાણીની ટાંકી નથી. સંસદ સભ્યની ગ્રાન્ટ, હું વિનંતી કરું કે મારા સંસદ સભ્ય ક્યાં ગયા છે? આપની ચેનલને વિનંતી કરું કે આપ લોકો મીડિયા ઓધીને લાવો, અમે એમના ટીવી ચેનલ સિવાય ક્યાં જોતા નથી.
પ્રજા પૂછે છે એમાં આજે અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ કરીને આપણે પહોંચી જઈએ છીએ ન્યૂ વિજય મિલ વિસ્તારની અંદર. ત્યાં એવી એવી સમસ્યાઓ છે, લોકોની સુવિધાઓ વધવાના બદલે સુવિધાઓ ઘટી છે. કોઈ જગ્યાએ તો ઇન્દિરાનગર પાસે રોડ આખો બંધ કરી દેવામાં આવ્યો છે, પ્રજા જવાને આવવા જવાનો રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો છે. ત્યારે પ્રજા ખાસ ઉશ્કેરાઈને પૂછે છે કે અમારી સમસ્યાનું નિદાન ક્યારે કરશો?
રેખાબેન.
રેખાબેન, કયો વિસ્તાર?
અશોક મિલ.
અશોક મિલ.
હા, બંસીની ચાલી.
હા, અને પ્રજાજન તરીકે તમે શું પૂછવા માંગો છો? કઈ કઈ સમસ્યા છે અહીંયા આગળ?
અરે, ઘણી બધી સમસ્યા છે. બાળકોને જતાં કેટલી તકલીફ પડે છે. અમારી બેબી તો મહિનાથી સ્કૂલે નથી જતી, બધું ફરી ફરીને જવું પડે.
કેટલા કિલોમીટર ફરવું પડે છે?
ખાસું.
ક્યાંથી ક્યાં જવાનું હોય છે? અહીંથી ક્યાં જવાનું હોય છે?
અહીંયાથી ઓમનગર સુધી જવું પડે છે.
સમયથી રસ્તો કેમ બંધ કરવામાં આવ્યો છે?
ખાસા ટાઈમથી ચાલુ હતો, પણ અત્યારે કેટલી તકલીફ પડી રહી છે બાળકોને.
નામ વિશાખા છે. અહીંયાથી બહુ જ દૂર પડે છે સ્કૂલ જવા. બંસીની ચાલીમાં અમે રહીએ છીએ.
ક્યાં જતા હતા પહેલા?
અમે ખાસું 2 મિનિટ 2 કિલોમીટર જઈએ છે અને સ્કૂલમાં ટીચર બોલે છે કે આટલો બધા મોડા કેમ આવો છો કે.
કેટલા વખતથી આ સમસ્યા છે અહીંની?
આ તો ખાસું 2 મહિના જેવું થયું.
કેવા રોડ રસ્તા છે અહીંયા આગળ?
અહીંયા તો બહુ જ ખતરનાક છે, ખાડા ને ખચ્ચા બધા બહુ છે.
કેવી હાલત હતી?
અહીં તો બહુ જ છે, બહુ પાણી ભરાઈ રહે છે.
જે હું મુખાડાવાળી અહીંયા અશોક મિલે રહું છું, તેથી અમને બહુ તકલીફ થાય છે જવા આવવામાં.
શું નામ તમારું?
દિનેશભાઈ ચૌહાણ.
હા, ભાઈ, કયો વિસ્તાર છે આ વિસ્તાર?
હાજી, આ નરોડા રોડ વિસ્તાર છે.
અચ્છા,
નરોડા વિસ્તારમાં અસંખ્ય ચાલીઓ આવેલી છે. બંસીની ચાલી, ઘાંચી ચાલી, નિર્મલપુરા અને શાંતિનિવાસ અને પ્રેમનગર, અને આશરે લાખોની વસ્તી આવેલી છે. અને આ આશરે 5 કિલોમીટર એરિયા એવો છે કે ત્યાં ફૂટ એટલે ચાલીને રેલવે ઓળંગવાળો કોઈ રસ્તો છે નહીં, બરાબર? અને એના માટે એમાં અધૂરામાં પૂરું આ લોકોએ ઉપરથી આ જે દિવાલ બનાવી છે રેલવે, એના કારણે આ હજારો વિદ્યાર્થીઓને અવર જવરમાં, વૃદ્ધોને અવર જવરમાં અને મહિલાઓને અવર જવરમાં બહુ તકલીફ પડે છે. ચાલીને જઈ શકતા નથી અને એના માટે કોઈ ફૂટ બ્રિજ પણ આપવામાં આવ્યો નથી, બરાબર? એના કારણે લાખો લોકો અહીંયા હેરાન થઈ રહ્યા છે. અને આ એક તગલખી નિર્ણય છે રેલવેનો, એ ખોટો નિર્ણય છે. આજ સુધી અકસ્માત કોઈ થયા નથી, રેલવેના કોઈ અકસ્માત થયા નથી, તેમ છતાંય એક સુરક્ષાના ભાગરૂપે આ એક રેલવેની દિવાલ બનાવવામાં આવી છે. એ ખોટી વાત છે, એ ના હોવી જોઈએ. રેલવે લોકો જાણી જોઈને કોઈ અકસ્માત કરતું નથી, અજાણતા થાય વાત જુદી છે.
તો બીજું પ્રજાજન તરીકે શું પૂછવા માંગશો?
પ્રજાજન તરીકે એવું છે કે અહીંયા ચૂંટાયેલા ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ આવતા નથી જોવા માટે, અને આ એક બહુ વિશાળ સમસ્યા છે. આના પ્રત્યે ધ્યાન આપવું જોઈએ. એના માટે કોઈ પણ જાગૃત નાગરિક કે કોઈ પણ વ્યક્તિ આના માટે કોઈ જાગતા નથી, કોઈ પ્રશ્નો ઊભા કરતા નથી. આ પ્રશ્નો સોલ્વ થાય તો લાખો લોકોનો સમય બચી જાય. 3થી 4 કિલોમીટર લોકોને ફરીને બીજા વિસ્તારમાં જવું પડે છે. બધી આ વિસ્તારની તમામ શાળાઓ દક્ષિણ ઝોનમાં આવેલી છે, જ્યારે ઉત્તર ઝોનની અંદર લોકો રહે છે અને લોકોને ઉત્તરમાંથી દક્ષિણમાં જવા માટે 4થી 5 કિલોમીટર ચાલીને જવું પડે છે.
અચ્છા, બીજી અનેક સમસ્યા એના લોકો કહે છે, તો બીજી કઈ કઈ સમસ્યાઓ?
અહીંના સમસ્યા એવી છે, સૌથી મોટી સમસ્યા પાણી. પાણીજન્ય, પાણી શુદ્ધ આવતું ન હોવાથી પાણીજન્ય રોગો, ઝાડા, કોલેરા, ટાઇફોઇડ એવા બધા રોગો થાય છે. એના ઉપરાંત આ જે પ્રાથમિક સુવિધાઓ છે એવી કોઈ સમસ્યાઓ, તમામ સમસ્યાનો અભાવ છે.
તો મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા તમે લોકો?
મ્યુનિસિપલ ટેક્સ ભરીએ છે ને, બધા ભરે છે.
છતાંય કેમ અન્યાયની લાગણી અનુભવ?
તે છતાં એવું છે કે જે પ્રજાના પ્રતિનિધિ છે, ભાજપના કોઈ કોંગ્રેસના હોય, એ આગળ રજૂઆત કરતા નથી, એના કારણે સમસ્યા ઊભી થઈ છે.
ધારાસભ્ય, સંસદ સભ્ય વર્ષમાં કેટલી વાર આવે?
કોઈ નથી આવતું, કોઈ નથી આવ્યો હજુ સુધી.
છેલ્લે ક્યારે આવેલા? હવે ક્યારે આવશે?
ચૂંટણીનો ટાઈમ આવશે.
બધી સમસ્યા જ્યારે એમની જરૂરત હોય ત્યારે એમને જોવાનું, નકર તો નહીં જોવાનું. એવી રીતે થોડી ચાલતું હોય. છોકરાના આમે અમારે કેટલી તકલીફ પડે એ તો એમને સમજવું જોઈએ કે ના સમજવું જોઈએ? તમે તમારી રીતે તમારું કામ કર્યું ને અમારા છોકરાઓને તકલીફ કેટલી પડે. અહીંયાથી બધાને રસ્તો છે, બરાબર? કોઈ આવવા જવા ના દે, ઘરના આગળથી કોઈ આવવા જવા દે? રસ્તો તો જોઈએ ને અમારે, એટલે એ રસ્તો તો કાઢવું જ પડશે.
લોકો વચ્ચે કેટલો સંઘર્ષ થાય છે અહીંના સ્થાનિક રહેવાસીઓ?
બધી તમે મારા જોડે નહીં, જેટલા છોકરાવાળા છે બધા જોડે પૂછો કેટલી તકલીફ પડે છે.
અશોક મિલની નવી ચાલી.
તો પ્રજા પૂછે છે એમાં તમે અંતર્ગત શું પૂછવા માંગશો? એની કઈ કઈ સમસ્યા વિશે પૂછવા માંગશો?
પ્રજાની અત્યાર સુધી ઘણી બધી સમસ્યાઓ છે. છેલ્લા 50 વર્ષના દાયકાની અંદર જ્યારે મારે 42 યર્સ એજ ઓલ્ડ છું હું, તો મેં 50 વર્ષની અંદર ક્યારે પણ આ રસ્તો બંધ જોયો નથી. બીજી એના સિવાય ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે પાણીની સમસ્યાઓ. અમે ટેક્સ રેગ્યુલર ભરીએ છીએ, તે છતાં પણ રોડ રસ્તા બરોબર એ અમને પૂરતા પ્રમાણમાં મળી રહેતું નથી. રોડ અહીંયા ખાડા ખચબચિયા છે. ખાડાવાળી ચાલીમાં આપ જોશો તો ચોમાસાની અંદર કેડસમાં પાણી ભરી જાય છે, જેના કારણે લોકોને કેટલી પણ યાતનાઓ ભોગવવી પડે છે, વેઠવી પડે છે અને છોકરાઓ સ્કૂલ પણ જઈ શકતા નથી, બરોબર. અત્યારે રેલવે પ્રશાસને આ રસ્તો બંધ કરી દીધો છે. એક્સિડન્ટલી આ રસ્તો બંધ કરી દેવાથી છોકરાના ભણતર પર આની માઠી અસર પડે છે. છોકરાઓ ફરીને અહીંયાથી 2 કે 3 કિલોમીટર દૂર જવું પડે છે ફરીને. એના માટે ગૃહિણીઓને પણ પોતાનું કામ જલ્દી નિપટાવી લઈને વહેલા નીકળવું પડે છે. રસ્તો છે નહીં, તેના કારણે ગલી કૂચિયામાંથી જવું પડે, જેના કારણે કૂતરા કરડવાના અને એ પણ બનાવ ઘણા બધા બન્યા છે, બરાબર. રેલવે પ્રશાસનનું માનવું એવું છે કે જો રસ્તો ખુલ્લો રહેશે તો ત્યાં એક્સિડન્ટ થવાનો ભય છે, પણ આજ દિન સુધી એવા કોઈ રસ્તાના લીધે કોઈ એક્સિડન્ટ ઉદ્ભવ્યો નથી અને એક્સિડન્ટલી રસ્તો બંધ કરી દેવાથી લોકોને ઘણી બધી હાલાકીનો વેઠવાનો વારો આવે છે. હવે સંસદ સભ્ય, ધારાસભ્યની વાત કરું તો અત્યાર સુધી અહીંના કોઈ પણ નાગરિકને તમે પૂછશો કે અહીંનો સંસદ સભ્ય કોણ, તો નામ સુદ્ધા પણ યાદ નહીં હોય. જ્યારે બેલેટ પેપર હોય, બેલેટ પેપરની પર ફોટો જોયો છે, સંસદ સભ્યને ક્યારે ફેસ ટુ ફેસ જોયા નથી.
તો એ લોકોને શું પૂછવા માંગશો?
એ લોકોને એક જ કહેવા માગીએ છીએ કે એ લોકો તો બહેરા થઈ ગયા છે કાનેથી. અહીંને પ્રજાતંત્રને એવું કહેવા માગું છું કે હવે પછીની કોઈ પણ ચૂંટણી આવે તો આપણે વોટનો બહિષ્કાર કરવાનો છે અને આવતી 28 તારીખે આનાથી મોટું જન આંદોલન ઊભું થશે અને તો પણ જો આનો નિવેડો નહીં આવે તો અમે જ્વલનશીલ આંદોલન આગળ આપીશું.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં શું પૂછવા
પ્રજામાં તો એક વસ્તુ છે કે પહેલાં તો બાળકો જે નાના છે એને સ્કૂલે જવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે. એના વાલીઓને બી શું છે, ઘણી આ ફાટક બંધ કરવાથી, રેલવેનું જે દિવાલો ચડવાથી વાલીઓ અને એના પરિવારોને બહુ જ નુકસાન, બહુ તકલીફ છે ત્યારે.
શેને કારણે?
બીજું કોઈ ચોમાસામાં બી અહીંયા પાણી ભરાઈ જાય છે, એટલે ધારાસભ્યો કે સંસદ સભ્યો કે કોર્પોરેટરો એ બી કોઈ રસ લેતા નથી, ગરીબ એરિયા છે એટલે. અહીંયા શું છે, હજુ સુધી ધારાસભ્ય કે સંસદ સભ્ય જોવા નથી આવ્યા, છેલ્લા હજુ સુધી આવ્યા નથી.
છેલ્લે ક્યારે આવેલા? હવે ક્યારે આવશે?
હવે ચૂંટણી આવશે ત્યારે વોટ લેવા માટે આવશે.
બીજી કઈ કઈ અનેક સમસ્યાઓ છે.
અહીંયા શું છે કે રોગચાળો બી થાય છે, અહીંના લોકોને મુશ્કેલીઓ પાણીની બી બહુ છે, પાણીજન્ય રોગો બી બહુ થાય છે.
મેડિકલ ખર્ચ કેટલું આવ્યું?
મેડિકલ ખર્ચ, અહીંયા કોઈ દવાઓ બવાઓની કોઈ સુવિધાઓ નથી. અહીં ગાડી
આજુબાજુ પાસે શાળા અને બીજી કઈ કઈ છે?
આ રોડ પર કોઈ માધ્યમિક સ્કૂલ જ નથી.
સરકારી મ્યુનિસિપલ શાળાઓ કેટલી છે?
અહીંયા એક જ સ્કૂલ છે ખાલી, બસ.
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
લાઇબ્રેરી એક છે, એ બી બંધ કરી દીધી છે.
બગીચાઓની હાલત?
બગીચા છે જ નહીં.
બરોબર. તો શું પૂછવા માંગશો?
અહીંયા વાંચનાલય બનાવવાની જરૂર છે, અહીં બગીચો બનાવવાની જરૂર છે અને આ રોડ પર એક સારી સ્કૂલ બનાવવાની જરૂર છે.
અને એ ક્યારે?
એ હવે આ જે ચૂંટણી આવી છે એની અંદર શું છે કે લોકો બજેટ આપે તો સ્કૂલો બને ને.
તો બજેટો જાય છે ક્યાં?
બજેટ પછી એમ લોકો ક્યાં નાખી દે એ ખબર નથી પડતી, પ્રજા કોઈ પૂછતી નથી એમને શું. એટલે આ અમારી સુવિધાઓ છે આ રોડની, એ મળે એવી અમે અપેક્ષાઓ રાખીએ છીએ.
અહીંયા સમસ્યા એ છે કે આજે ખાડાવાળી ચાલી વિભાગ નંબર 2 ખરો ને, એમાં કોઈ દલીલ કરી શકે એવો કોઈ વ્યક્તિ નથી, રજૂઆત શિક્ષિત કે એવો કોઈ રજૂઆત કરી શકે એવો, બરાબર. હવે અહીંની સમસ્યા એ છે કે અહીંયા લગભગ છેલ્લા 10 વર્ષથી આ જે ચાલીની સમસ્યાઓ છે, આમાં જે સમસ્યાઓ છે, પ્રજાની સમસ્યાઓ છે કે ભાઈ આ રોડ બન્યો, આ લગભગ 15 વર્ષથી આ રોડ બન્યો, 15 વર્ષ પછી આ રોડ બન્યો નથી. બીજું કે અહીંયા પેવર બ્લોક આવે, ગટરો ઉભરાય, તો અમારે દોડવું પડે છે. મૂળ વસ્તુ કે આ ખાડાવાળી ચાલીમાં મોટો થયો હું, મારા રહેવાનો અશોકની ચાલીમાં બધી રજૂઆતો કરવા મારે દોડવું પડે છે. અને આ જે પાછળનો રસ્તો છે ને, 50 વર્ષથી અમે અવર જવર કરતા, નાના હતા ત્યારથી અહીંયા રમતા હતા. અને વર્ષો જૂનો રસ્તો અશોક મિલથી લઈને તો સીધું બહાર નીકળાય મેઘાણીનગર. હવે હા, આ રસ્તો રેલવે પ્રશાસને બંધ કર્યો, બરાબર.
હાલાકી વધી ગઈ એના.
હવે હાલાકી વધી એટલે અહીંથી આમ કાલુપુરથી લઈને તો છેક 5 કિલોમીટર સુધી એક પણ સારી સ્કૂલ નથી, એક કોર્પોરેશનની સ્કૂલ આપેલી છે, બરાબર. અહીંયા વિરોધ પક્ષનો નેતા છે, અહીંના ડેપ્યુટી મેયર છે, બંને પક્ષના, પણ કોઈ ધ્યાન આલતું નથી.
સંસદ સભ્ય, ધારાસભ્ય શું
સંસદ સભ્ય તો બોમ્બેમાં પડ્યા છે,
કરે?
ધારાસભ્ય છે એ અહીંયા ઇલેક્શન વખતે આવે છે, બરાબર.
એ સિવાય વર્ષમાં કેટલી વાર આવે?
હે, ક્યારે રજૂઆત કરવા જઈએ એટલે ત્યાં ને ત્યાં એમનો આ વચ્ચે ખાડાવાળી ચાલીવાળા આખી ભેગા થઈને અરજી આપવા ગયા, બરાબર.
વર્ષમાં કેટલી વાર આવે?
50-60 બૈરા ગયા તો અરજી લખીને આપી, પણ એનો કોઈ નિવેડો આવ્યો નથી. એના પછી વિરોધ પક્ષના નેતાને આપી, એ પણ જોવા વિરોધ પક્ષના નેતા ચૂંટણીના દિવસે જ આવે છે અહીંયા, ખાલી દલિત સમાજના વોટ લેવાના.
આટલા આટલા પાણી
બીજું કે આ જે સમસ્યા છે ને, આની અરજીઓ 50 અરજી આપી છે, આ રસ્તા માટેની 50 અરજીઓ આપી છે.
હવે ઉગ્ર રજૂઆત ક્યારે કરવાના છે?
ઉગ્ર રજૂઆત હવે જો આવું ને આવું રહ્યું તો જલદ આંદોલન થશે, કારણ કે આમાં કોઈ રાજકીય પક્ષાપક્ષી નથી. આ અમારા બાળકો જે મિડલ ક્લાસના ભણે છે, ગરીબ વર્ગના, એ જાય ક્યાં બિચારા?
બીજું શું પૂછવા માંગશો એની સમસ્યા વિશે, એની સુવિધા વિશે બીજું શું પૂછવા માંગશો?
અહીંની સુવિધામાં તો એવું છે કે સ્કૂલ બને, રાજ્ય સરકાર, વિરોધ પક્ષને બંને મળીને આ સમસ્યાનો હલ કાઢે, બરાબર. બગીચો, કંઈ જગ્યાઓ બહુ પડી છે કે નાનો એવો કંઈ બગીચા જેવી જેમ પશ્ચિમમાં આપી છે, નદી પાર પશ્ચિમમાં જે સુવિધા આપી છે બગીચાઓની, એવી સુવિધા અમને અહીં આપે. સિનિયર સિટીઝનને બી બહુ તકલીફ પડે છે અવર જવરમાં.
શું તમને આ બધું જોતા તમને લાગે તમે મેટ્રો સિટીમાં વસો છો કે કોઈ ગામડા સારા?
અહીંયા તો આ ચાલીમાં રહ્યા પછી તો એવું લાગે હું ગામડામાં એવું લાગુ છું, તો મારું ગામ સારું છે એના કરતાં તો.
ગામડા સરસ.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. પ્રજાજન તરીકે શું પૂછવા માંગશો? એની મુખ્ય સમસ્યા જે છે કે કોટ કરી દેવામાં આવે છે રેલવેની,
પ્રજા પૂછે છે એની અંદર અમારો 1978થી એક ટીપી 30 પાસ થયેલો છે. હવે એ ટીપી 30ની અંદર વિસ્થાપિતો બધા ગરીબ જ છે. આ બાજુ કે જે ગરીબ માણસોને મકાન આપવાના બદલે બીજા વિસ્તારોમાંથી, પૂર્વ વિસ્તારમાંથી ને બધાના લાઈન અહીંયા કોર્પોરેશનના મકાન મફત આપી દેવામાં આવે અને આ ગરીબ માણસો અમારા આજની તારીખમાં આ રીતની પરિસ્થિતિમાં રખડે છે. અને એ લોકોએ રેલવેવાળાએ એની મર્યાદાની અંદર એમને કોટ કરી લીધો, પણ કોર્પોરેશને જે એની જોડે પૂરતો ટીપી 30નો પ્લાન ફાઇલો હોવા છતાં કોઈ કાર્યવાહી કરી નથી. અને એ દરમિયાન કોર્પોરેશનની જે ટીમ છે કે આના સ્થાનિક કોર્પોરેટરો, હવે નિયમ એવો છે કે કોર્પોરેટરની પરમિશન લેવામાં આવે. હવે કોર્પોરેટર એક સ્થાનિક માણસ છે અને દરેકનો માણસ છે, એટલે કોઈ દિવસ એનો વિરોધ કરવા ના આવે. પણ પ્રજાની જે તકલીફ છે પ્રજા રજૂ કરે છે હવે, અને એ તમારે એને રજૂ કરવાની રહેશે. ફ્લાયઓવર કે મને એમ કહેવામાં આવે છે કે ટેમ્પરરી તમને પગદંડી માટે અમે આપીએ, તો સ્થાનિક માણસો એ બાળકો કોઈ મ્યુનિસિપલ સ્કૂલ સિવાય કોઈ સ્કૂલ એવી નથી કે અમારા ગરીબો ત્યાં ભણવા બધા જાય છે. એક એક સ્કૂલો અમારા કલાપીનગરની અંદર ને મેઘાણીનગરની અંદર છે, એટલે વિસ્થાપિત હોસ્પિટલો ત્યાં છે. એટલે અમારા બાળકોને લઈને એનો 15 કિલો વજન લઈને આ બધા મા બાપ ત્યાં દોડતા ફરીને જાય, 5 કિલોમીટર ફરીને જવાનું થાય. જે ફેક્ટરીમાં જવાવાળો ગાડી કઈ રીતે બાંધે, રિક્ષા કઈ રીતે બાંધે, એ સિવાય 108 જેવી વસ્તુ અમારા વિસ્તારમાં આવે. એટલે આ પરિસ્થિતિની અંદર જો ટીપી 30 આટલા વર્ષથી હોય તો એને ખુલ્લો નહીં. ફ્લાયઓવર દરેક વિસ્તારોમાં આપ્યા છે, એ વિસ્તારના ગરીબ માણસોને વિસ્થાપિત અમારા વિસ્તારમાં કર્યા છે મફતમાં, તો અમારા ગરીબ માણસોને ત્યાં વિસ્થાપિત કેમ નથી કર્યા?
એ વિસ્તાર કયા કયા હતા?
એ વિસ્તાર એ બધા સેટેલાઇટ વિસ્તારના બધા માણસો અહીં લાવે. એની અમે આરટીઆઈ કરીને માહિતી માંગીએ છીએ કે બહારના માણસો કોણ આવ્યા એ ફ્લેટોમાં.
બીજું, પ્રજા તરીકે શું પૂછવા માંગશો સરકારી યોજના વિશે? શું પૂછવા માંગશો?
સરકારી યોજના તરીકે અમારા વિસ્તારની અંદર અસારવા મત વિસ્તાર જ્યારે ગાંધીનગરમાં હતો ત્યારે વાજપેયીજી વડાપ્રધાન અહીંથી ચૂંટાઈને ગયા, પછી અડવાણીજી ગયા, આ બધા ગયા પછી 5 પૈસાનું બજેટ અમારા વિસ્તારમાં કે કોઈ ફ્લાયઓવર કે કશું બન્યું નથી.
બજેટો જાય છે ક્યાં?
બજેટો ક્યાં જાય છે એ અમને ખબર નથી. બાકી એમના બોર્ડ ગાંધીનગરમાં બને છે કે અડવાણીજીના એમાંથી, એટલે અડવાણીજી અહીં કંઈક છે એવું જાહેરમાં બને છે, બાકી સ્થાનિક ગરીબોને કોઈ આપ્યું નથી. અહીંના કોઈ ધારાસભ્ય આટલા વર્ષથી વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ કાકડિયા ધારાસભ્ય રહે, એમને પણ કોઈ બજેટ આ વિસ્તારમાં એક સારા કામમાં વાપર્યું નથી. તો ફ્લાયઓવર જેવા વિસ્તાર તમે દરેક ચાર રસ્તા ઉપર ફ્લાયઓવર બને, તો આ ગરીબ વિસ્તારમાં એક અંડરગ્રાઉન્ડ આપો તો એ આ વિસ્તારની આ ઘરડા માણસો, સ્કૂલના બાળકો જઈ શકે. પાણીની લાઇનનું એ લોકો એક મોટી જમ્પર લાઇન જાય છે એટલે ના થાય, એ લાઇનથી 10 ફૂટ હટાવીને પણ આ વસ્તુ થાય એવી છે, છતાં પણ કોર્પોરેશન આ છાવરે છે. એનું કારણ કે આ સોસાયટીની અંદર કે આજુબાજુના ગરીબો આ કોઈ ઇન્ટરવ્યૂ આપવા કોઈ તૈયાર નથી.
હું અહીંયા છેલ્લા 20 વર્ષથી રહું છું. અહીંયા કોઈ સુવિધા થઈ નથી. વોટ લેવો હોય ત્યારે બધા અહીંયા આવે છે, બરોબર? અહીંયા કોર્પોરેટર તો શું, કોઈ નહીં, ધારાસભ્ય કોઈ અહીંયા આવતું નથી. આજે 20 વર્ષથી આ પોઝિશન જોઉં છું હું.
બરોબર? અહીંયા આટલું પાણી ભરાય ત્યારે દરેક જગ્યાએ અનાજ મળે, બધું મળે. બાકી આ ખાડાવાળી ચાલીની અંદર કોઈ વસ્તુ નહીં મળી.
સરકારી યોજના કેટલી પહોંચી?
સરકારી યોજના એક બી હજુ ખાડામાં કોઈ લાભ મળ્યો નથી આજ સુધીની અંદર.
શું જાણો છો?
એ યોજના ઘણી બધી આવી પણ કોઈ યોજનાનો કોઈ લાભ મળ્યો નથી. કોઈ બી ખાડાવાળી ખાલી એક ડસ્ટબિન આપી છે કચરો નાખવા માટે, એ બી કચરાની કોઈ સુવિધા નથી. અહીંયા જે કંઈ ડસ્ટબિન મૂકવાના હોય મોટા, એ પણ નથી મુકાયેલા.
તો બજેટો જાય છે ક્યાં? શું પૂછશો?
આ બજેટો સરકાર કરે છે શું? સરકાર ધ્યાન નહીં દેતી આના ઉપર, બરોબર? કેમ કે આ 20 વર્ષથી આ રીતે ચાલે છે બધું, બરોબર છે? કોંગ્રેસ સરકાર હતી, પછી ભાજપ સરકાર આવી, પણ કોઈ આનો નિવેડો આવતો નથી.
તો સંસદ સભ્ય, ધારાસભ્યને શું પૂછવા માંગશો તમે?
સંસદ સભ્યને, ધારાસભ્યને એક જ કહેવા માગું છું કે સાહેબ, જે આ બધું કચરાપટ્ટી છે, યા દબાણો છે, યા વર્ષોથી આ જે પથ્થરો નાખવાના બાકી છે, જ્યાં બ્લોક નાખવાના બાકી છે, જ્યાં દબાણ છે, એ બધું હટાવવું જોઈએ અને સ્વચ્છ અને સુંદર અમદાવાદ બનાવવું જોઈએ, એવું કહેવા માગું છું.
સ્વચ્છતા અભિયાન કેટલું દેખાય છે અહીંયા? સ્વચ્છતા અભિયાન
સ્વચ્છ અભિયાન છે જ નહીં ને, કોઈ આવતું જ નહીં ને અહીંયા. કચરાવાળો સારી રીતે આવતો નહીં, કોઈ વારવાવાળો નહીં આવતો અહીંયા, બરોબર? જેમ તેમ લોકો ખાવાનું ગમે ત્યાં ફેંકી દે, કચરો ગમે ત્યાં પડ્યો હોય, કોઈ વારવાવાળાનો કોઈ સુવિધા નથી અહીંયા. કોર્પોરેશન તરફથી કોઈ અહીંયા માણસ વારવા નથી આવતો.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે શું પૂછવા માંગશો?
અહીં તો શું, એક તો અહીં બેકારી વધી ગઈ બહુ, બધા અહીં રસ્તો નહીં, રસ્તામાં આવવા જવામાં તકલીફ પડે બધાને. અહીં તો આ રોજગાર લાવવા થોડું થોડું લાવવાવાળા અહીંથી બજારમાં બહુ દૂર છે, જવા માટે 2 કિલોમીટર જાય. કોઈ સમસ્યા અહીં છે જ નહીં, કોઈ ધારાસભ્ય આવતો નથી કે કોઈ એવી કંઈ જોવા જ નહીં આવતો. કોઈ વોટ લેવા આવો ખાલી બસ, વોટ લઈને પછી આ જતા રહે બસ, કોઈ ગઈ જ નહીં. આ જગ્યા 25 હજાર કરીને આવ્યા અમે, જોઈને જાય ખાલી બસ, તપાસ કરીને જાય અને કોઈ પછી આવતું નહીં, ધ્યાન દેવા કોઈ નહીં આવતું.
કેવી પ્રજા અહીંયા વસે છે?
અહીં તો મજૂરી એરિયા છે બધો, રોજ છૂટે રોજ રોજ ખાવાવાળા છે અહીં તો.
કઈ કઈ યોજનાઓ તમારે અહીં સુધી પહોંચી છે? કઈ કઈ યોજનાઓ?
કોઈ કશું જ નહીં આવી નહીં મારે. આ જો આ પથ્થરની ખાડામાં આ પથ્થર બી આવતા નહીં, કશું આવતું નહીં ગાડી.
કેટલી વાર એની રજૂઆતો કરી તમે?
એની જો તો આ ભાઈ પૂછો, અરજી 10 વખત અરજી આપી અમે, પણ કોઈ આવતા જ નહીં, કોઈ જોઈને આ જતા રહે ખાલી બસ.
તો ધારાસભ્ય અને સંસદ સભ્યના બજેટ ફળવાયેલા જાય છે ક્યાં? શું પૂછવા માંગશો?
અહીં સુધી આવ્યા જ નથી, એક બજેટ નહીં આવ્યું કે કશું.
એક બી બજેટ મળ્યું નથી અહીંયા, કોઈ બજેટ આવેલું નથી.
એક મિનિટ, એક મિનિટ, અહીં કોઈ એક બજેટ બી નહીં આવ્યું કે કોઈ અહીં કોઈ જોવા જ નહીં આવતું. બે એક વાત તો પહેલાં તો.
પહેલાં તો બાળકોનું બધાનું ભણતર જ બગડે છે, પછી અમારે બધાને ક્યાં ફરીને જવાનું? એક તો ટાઈમ કોમ ધંધો લેવાનો હોય.
કેમ ફરીને જવું પડે છે?
આ કોર્ટ કરી લીધો હમણે અમારે, હા કે કેટલું કોર્ટ તો હમણાં કરી દીધો, પણ અમારે જવાનો રસ્તો તો જોઈએ ને સાહેબ.
કેટલા વર્ષથી કેટલું ફરીને જવું પડશે?
આખું છેક ફરીને જવાનું, ફોરજન થઈને જવાનું, આ બાજુ થઈને. આ ના પેન્ડોલ પર વિજય મિલે ફરીને જવું પડે. પછી શું કરવાનું? અમારે કામ ધંધા બધા કામ ધંધાવાળા હોય, બધાને વધી જશે.
લોકોની હેરાનગતિ કેટલી વધી ગઈ?
શું કરીએ? જો આ જાઓ ચાણે એ કરવાનું અમારે.
પ્રજા પૂછે છે એમાં આ હતી વાત અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો. બોલ વચન વધારે છે મોદી સાહેબ.
હા, બોલે છે એટલું પાળતા નથી એવું બધું કહે છે.
ફીઓ એટલી બધી વધારે છે કે સંચાલક મંડળ એમને ગાંઠતું જ નથી.
અત્યારે Gujarat તો પ્રથમ ટોપ લેવલ જ છે India ની અંદર.
દેશ વિકાસ કરી રહ્યો છે, અચ્છે દિન આવી રહ્યા છે.
જોઈએ હવે વિકાસ તો ન કહી શકે.